નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે પ્રેશર કુકરમાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ સાથે પરફેક્ટ Khandvi બનાવીશું. જો તમે પહેલી વાર Khandvi બનાવતા હો તો આ વિડીયોને એન્ડ સુધી ચોક્કસથી જોજો. તો આ રેસીપી જે છે એ સચોટ માપ સાથે અને એકદમ સરળ રીતે બનાવેલી છે, જેથી કરીને બધા માટે બનાવવું જે છે ખૂબ જ સરળ રહે. તો તમે જુઓ કે Khandvi જે છે આપણી કાગળ જેવી પાતળી છે અને એકદમ સોફ્ટ બની છે. ઘણીવાર ટેક્સચર આવી જતો હોય છે ખાંડવીનો, પણ ટેસ્ટ જે છે ને એમાં ચણાનો લોટનો સ્વાદ જે કાચો કાચો લાગતો હોય છે, તો આવું ન થાય તેના માટે તમે રેસીપીને એન્ડ સુધી ચોક્કસથી જોજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મિક્સરના વાસણમાં નાનો આદુનો કટકો અને એક લીલો મરચો લીધેલો છે. કિચનમાં રાખેલું કોઈ પણ વાસણ વાટકો તમે માપ માટે સેટ કરી શકો છો. તો અડધા કપ જેટલું ખાટું દહીં લેવાનું છે. તમારી પાસે આવા મેઝરિંગ કપ ન હોય તો તમે વાટકાથી પણ માપ સેટ કરી શકો છો. જે વાટકાથી આપણે દહીં લઈએ એ જ વાટકાથી એક કપ ભરીને આપણે બેસન લેવાનું છે. તો અહીં આપણે ચક્કીનું બેસન નથી લેવાનું, રેડીમેડ પેકેટમાં મળે એ જ બેસન લેવાનું છે. સાથે સાથે એક ટેબલ સ્પૂન જેટલો આપણે કોર્નફ્લોર યુઝ કરીશું. તો મકાઈનો લોટ કોર્નફ્લાવર લેવાનો છે, જે બોક્સમાં મળે એ કોર્નફ્લાવર લેવાનો છે, પીળો મકાઈનો લોટ નથી લેવાનો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ચપટીક જેટલો હળદર પાવડર અને એક ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેવાની છે. તો જો તમે પહેલી વાર બનાવતા હો તો માપને જે છે ને પ્રોપર ધ્યાનમાં રાખીને બનાવજો, જેથી કરીને રિઝલ્ટ જે છે ને એકદમ પરફેક્ટ મળે. જે વાટકાથી આપણે બેસન લીધું એ એક કપ ભરીને પાણી લેવાનું છે. તો હાલ જે છે આપણે એક જ કપ પાણી ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે બીજો કપ પાણી ઉમેરીશું અને મિક્સરના વાસણમાં આ રીતના આપણે વાટી લેવાનું છે. તો મિક્સરમાં ખીરું બનાવવાનો ફાયદો એ થતો હોય છે કે બિલકુલ પણ ગાંઠી નથી રહેતી અને એક રસ ખીરું જે છે ને તૈયાર થાય છે. જનરલી મિક્સર જે છે લગભગ બધાના ઘરમાં હોય જ છે. હવે આ મિશ્રણને જે છે આપણે ઝીણા ઘેણાની મદદથી ગાળી લેવાનું છે, જેથી કરીને આદુ અને મરચાં જે હોય એ આપણે Khandvi પાથરતા સમય જરા પણ ડિસ્ટર્બ ના કરે, સરસ ગાળાઈ જાય અને એની ફ્લેવર પણ ખીરામાં આવી જાય. તો ખીરાનું માપ જે છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરેલું છે, જેથી કરીને Khandvi જે છે તમારી પણ એકદમ સરસ પરફેક્ટ બને ઘરે. તો તમે જુઓ કેટલું ઢીલું ખીરું આપણે રાખેલું છે. હવે આ ખીરાને જે છે આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. તમારી પાસે જે સાઇઝનું પ્રેશર કુકર હોય એમાં કળશ રહી શકે તો આ રીતના કળશિયું પણ મૂકી દેવાનું, ડબ્બો રહી શકે કે પછી નાની તપેલી રહી શકે, જે વાસણ કુકરમાં રહી શકે અને ઢાંકણું સરળતાથી બંધ થઈ શકે એવું વાસણ લેવાનું છે. તો કવર કરીને આપણે પ્રેશર કુકરમાં હવે આ લોટાને જે છે મૂકી દઈશું. કવર ચોક્કસથી કરવાનું, ખુલ્લું નથી રાખવાનું. તો હવે આ વાસણને આપણે પ્રેશર કુકરમાં મૂકી દેવાનું છે. નીચે એક ગ્લાસ જેટલું પાણી લીધેલું છે અને મધ્યમ ગેસની આંચ પર સાતેક વિસલ જે છે આવવા દેવાની છે.
તો આ રીતે Khandvi જે છે એકદમ ફટાફટ બની જાય છે, લોયામાં ચલાવવાની ઝંઝટ પણ નથી રહેતી. તો સાતેક વિસલ પછી કુકર જ્યારે ઠંડુ થઈ જાય ત્યારે આપણે આ રીતે વાસણની જે છે એ કાઢી લેવાનું છે. તો ફક્ત ટેક્સચર પ્રોપર બતાવી શકાય એના માટે હું અત્યારે આ મિશ્રણને જે છે એ બીજા વાસણમાં ટ્રાન્સફર કરું છું. બાકી આપણું ખીરું જે છે એકદમ સરસ બની ગયું છે. આ રીતનું ખીરું હોવું જોઈએ કે જે ના વધારે પાતળું હોય કે ના વધારે ઘાટું હોય, અને પેનિક નથી થવાનું, પણ વધારે ડિલે પણ નહીં કરવાનું. જ્યારે ગરમ ગરમ હોય મિશ્રણ ત્યારે જ આપણે જે છે એ સરસ પાથરી લેવાનું છે. તો કિચનના પ્લેટફોર્મ પર કે પછી થાળીની પાછળ ફાવે તો એમાં તમે પાથરી શકો છો. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે કિચનના પ્લેટફોર્મ ઉપર પાણી કે તેલ કશું જ પણ આપણે ના હોવું જોઈએ. તો તમે જુઓ કે એકદમ સરળતાથી જે છે એ ખીરું જે છે અપ્લાય કરી શકીએ છીએ આપણે, એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી શકીએ છીએ. તો વધારે ડિલે કર્યા વગર બધું જ ખીરું જે છે આપણે આ રીતના પાથરી દેવાનું છે. જો તમે પહેલી વાર બનાવતા હો તો તમે અડધી વાટકી બેસનથી ટ્રાય કરી જુઓ. જો આટલું બધું ખીરું તમે એકસાથે સ્પ્રેડ ના કરી શકતા હો તો અડધી વાટકી બેસનથી પ્રેક્ટિસ કરી શકાય. તો એકદમ બજારમાંથી આપણે કંદોઈની દુકાનેથી લાવીએ ને એવી Khandvi બનીને જે છે એ તૈયાર થશે. તમે જુઓ કે Khandvi જે છે સરસ પાથરાઈ ગઈ છે. ઠંડી થાય એટલે આપણે આ રીતના કટ લગાવી લેવાના. તો તમે જુઓ કે ચપ્પુ ઉપર બિલકુલ પણ Khandvi નથી સ્ટીક થતી. That means લોટ જે છે ને એકદમ બરોબર કૂક થઈ ગયો છે. તો આ રીતના આપણે ખાંડવીને જે છે કટ કરી અને હળવા હળવા રોલ વારી દેવાના છે. તો બધી જ ખાંડવીના આ રીતે આપણે રોલ વારી લઈશું અને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. તો કોર્નફ્લોર તમે ચોક્કસથી ઉમેરજો, એનાથી ટેક્સચર જે છે ને બહુ જ સરસ આવશે. તમે પહેલી વાર બનાવતા હશો ને તો તમને બનાવવું બહુ જ ઇઝી પડશે. તો બધા જ રોલ જે છે આ રીતના આપણે વારી અને એક પ્લેટમાં મૂકી દઈશું. જો તમને આજની આ રેસીપી ગમતી હોય કે ઉપયોગી લાગતી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે Khandvi ઉપર વઘાર માટે સફેદ તલ, રાઈ, મીઠા લીમડાના પાન, લીલા મરચાં અને હિંગ લેવાની છે. તો બધા જ રોલ્સ જે છે આ રીતના સર્વિંગ ટ્રેમાં મેં લઈ લીધેલા છે. બે ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ ગરમ કરીશું. જો બહાર જેવો ટેસ્ટ જોતો હોય ને તો ફરસાણ, ગુજરાતી ફરસાણ આપણે જ્યારે પણ બનાવીએ ને ત્યારે સિંગ તેલમાં જ બનાવવાની. તો ગરમ તેલમાં જે છે આ બધી જ વઘારની સામગ્રી ઉમેરી દેવાની. બધું સરસ ચટકે એટલે આ વઘારને જે છે આપણે Khandvi ઉપર રેડી દઈશું. ઉપરથી સૂકા ટોપરાનું છીણ, ઝીણી સુધારેલી કોથમીર ભભરાવી દેવાની. લાલ મરચું પાવડર ગમે તો લાલ મરચું પાવડર પણ આ રીતના સ્પ્રિંકલ કરી દેવાનું.
તો ખૂબ જ સરળતાથી અને ફટાફટ બની જાય એવી ગુજરાતી khandvi ની રેસીપી તમને ગમી હોય કે ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. Khandvi એક એવી વાનગી છે કે જે લગભગ નાનાથી લઈ મોટા દરેકને ભાવતી હોય છે. સ્વાદમાં જે છે વધારે તીખી નથી હોતી, એટલે નાના બાળકો પણ ખાઈ શકે છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.